અમદાવાદ કોર્પોરેશનની બોર્ડની બેઠકમાં શિયાળામાં વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ અને બુરખાને લઈને ભારે વિવાદ થયો. વિપક્ષે આરોપ લગાવ્યો કે પાંચ વર્ષમાં પાંચસો નેવ્યાસી કરોડ ખર્ચવા છતાં હવામાં સુધારો થયો નથી. નાગરિકોને ઇલેક્ટ્રિક વાહન અપનાવવાની સલાહ આપી અને આ સલાહ આપતી એએમસી પાસે પોતે જ અમલ નથી કરી શકતી. એએમટીએસની એક હજાર બસમાંથી માત્ર સાત જ ઈવી છે અને એકસો છેતાલીસ સરકારી કારમાંથી એક જ એક પણ ઈવી નથી, એટલે કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ નથી. બીજી તરફ ખાડિયાના મહિલા કાઉન્સિલર ગીતા પરમારે મુક્તમપુરાના મુસ્લિમ મહિલા કાઉન્સિલરને રજૂઆત કરતી વખતે બુરખો હટાવવા ટિપ્પણી કરતા મામલો ગરમાયો. ગીતા પરમારે કહ્યું કે ચહેરો ઓળખાય તે માટે તેમણે આ ટિપ્પણી કરી. મુક્તમપુરાના કાઉન્સિલરે કહ્યું કે ભારતમાં દરેક વ્યક્તિને પોતાની પસંદગી મુજબ વસ્ત્રો પહેરવાની સ્વતંત્રતા છે.
जब बुरखे पे सवाल किया, इनको शर्म आनी चाहिए। एक महिला होके ये वो महिला होने का एक गरिमा है, वो भी खो चुकी है। इनके ज़हन इतने गंदे हो चुके हैं। इनको पूछ खुद को सोचना चाहिए। और भारत देश के बंधारण के अंदर हमें अनुच्छेद पच्चीस, उनतीस, सत्ताईस के अंदर हमें जैसा जीना हो ऐसा जीने का अधिकार है।
મહિલા, અરે કસ પણ આમાં કઈ ખોટું, કઈ ખરાબ થોડી બોલી છું. ખાલી એમને ઓળખવા માટે કીધેલું છે, બીજું કઈ કીધું. યોગી કોણ મને કેવું મનમાં હતું ને કે બેન આટલું બધું સ્વરૂપ લઈ લેશે. ખાલી ઓળખવા માટે થઈને મેં કીધું મારા મનમાં કે મારે બીજો કોઈ વિચાર જ નથી.
अहमदाबाद शहर में एयर क्वालिटी इंडेक्स अहमदाबाद शहर की जनता को पता ना चले, इसलिए सभी जगह के डिस्प्ले हर चार रास्ते पे बंद हालत में पड़े हैं। एयर मॉनिटरिंग सिस्टम के लिए दो वर्ष पहले पंद्रह करोड़ खर्च करने का दावा किया गया था, लेकिन एक रुपए भी खर्च नहीं।